બનાસકાંઠા જિલ્લામાં આજે બે શહેરોમાં આવેલ દુકાનોમાં આગ લાગવાની ઘટનાઓ સામે આવી છે, જેમાં લાખો રૂપિયાનો માલ સામાન બળીને ખાખ થયો છે.
ગત રાતે અને આજે જિલ્લાના બે શહેરોમાં આવેલી દુકાનોમાં આગ લાગતા દુકાનોમાં રહેલ માલ સામાન બળીને ખાખ થયો હતો. આજે વહેલી સવારે થરાદમાં આવેલ દુકાનોમાં આગ લાગી હતી, ત્યારે ગત રાતે કાંકરેજના શિહોરીમાં કાપડની દુકાનમાં ભયાનક આગ લાગી હતી. કાપડની દુકાનમાં આગ લાગતા આજુબાજુના સ્થાનિકો ઉમટી પડ્યા હતા અને ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી, પરંતુ થરા ફાયર ફાઇટર સમયસર ન આવતા જન આક્રોશ જોવા મળ્યો હતો. કાપડની દુકાન હોવાના કારણે કાપડમાં આગ બેકાબૂ થઈ હતી. ફાયર ફાઇટર આવીને આગ પર કાબૂ મેળવ્યો તે પહેલાં કાપડની દુકાનમાં રહેલ માલ બળીને ખાખ થયો હતો, જેના કારણે વેપારીને લાખોનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. આગ લાગવાનું કારણ હજુ સુધી કંઈ જાણવા મળ્યું નથી. આ આગની ઘટના બાદ કાંકરેજના મુખ્ય મથક શિહોરીમાં ફાયર ફાઇટર ના હોવાથી સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
શિહોરી મેન બજારની અંદર આગની ઘટના બની છે. શિહોરીની કાપડની દુકાનમાં ભયંકર આગ લાગવાથી કોઈ પણ શિહોરીમાં ફાયર બ્રિગેડની વ્યવસ્થા ન હોવાથી આજે શિહોરીની આમ જનતાએ જાત મહેનત કરી આગને કાબુ લેવાના પ્રયત્ન કરીને આગ કાબૂમાં લીધી છે. જેથી તંત્ર જાગે અને ફાયર બ્રિગેડની વ્યવસ્થા તાલુકામાં શિહોરી મથક કરે એવી અમારી અરજ છે.
શિહોરીમાં અત્યારે આગની ઘટના બની છે, ત્યારે દુકાન આશા સાડી સેન્ટર બળીને ખાખ થઈ ગઈ છે અને કોઈ પણ ફાયર બ્રિગેડની અહીંયા વ્યવસ્થા નથી અને થરા 15 કિલોમીટર માત્ર થાય છે, પણ દુકાનને આગ લાગી ખતમ થઈ ગઈ તો પણ ફાયર બ્રિગેડ આવ્યું નથી અને અહીંયા ફાયર બ્રિગેડની ખાસ જરૂર છે. અને અહીંયા લોકોએ પાણીનો મારો ચલાવી, ટેન્કર બોલાવી પાણીનો મારો ચલાવ્યો અને આગ કાબૂમાં લેવામાં આવી છે.